ત્યારે Ambaji ના પાડલીયા ગામે જે બબાલ થઈ હતી, એ બબાલનો મામલો હજુ પણ ગરમાતો જોવા મળી રહ્યો છે. દાંતાના ધારાસભ્ય Kanti Kharadi એ ફરી એકવાર ગંભીર આરોપો જે છે તે લગાવતા જોવા મળી રહ્યા છે.
અને વર્ષોથી પેઢીઓથી જે આદિવાસીઓ રહે છે એમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવે, ત્રાસ આપીને અત્યાચાર ગુજારવામાં આવે છે. સરકારમાં રજૂઆતો કરવામાં છતાંય, સંકલનમાં રજૂઆત કરવા છતાંય પણ કોઈ જાતનું કરતા હરતાનો સરકાર અને વહીવટી તંત્રનું પેટનું પાણી હલતું નથી. પણ આદિવાસીઓ જે જગ્યા વસે છે, કાયમી માટે વર્ષોથી પેઢીઓથી વસે છે, એ સરકારને ને વહીવટી તંત્રના પેટમાં એટલું બધું દુખે છે.
સમાચારોમાં આગળ વાત અંબાજીની કરીએ તો Ambaji ના પાડલીયામાં થોડા દિવસ પહેલા જે બબાલ થઈ હતી, એ બબાલ બાદ ચર્ચાઓ જે છે તે તેજ થઈ હતી. આદિવાસી સમાજના લોકો કે જેમણે અધિકારીઓ જે છે, ફોરેસ્ટના અધિકારીઓ, તેમના પર ગંભીર આરોપો લગાવ્યા હતા. Kanti Kharadi કે જેઓ પણ એ વિસ્તારમાં પહોંચ્યા હતા. ત્યારે Ambaji ના પાડલીયા ગામે જે બબાલ થઈ હતી, એ બબાલનો મામલો હજુ પણ ગરમાતો જોવા મળી રહ્યો છે. દાંતાના ધારાસભ્ય Kanti Kharadi એ ફરી એકવાર ગંભીર આરોપો જે છે તે લગાવતા જોવા મળી રહ્યા છે. અંબાજીના પાંસા નજીક બનેલા રિસોર્ટને લઈ Kanti Kharadi જે છે તે મેદાને ઉતરી આવ્યા છે. વનરાજી રિસોર્ટ સામે દાંતા ધારાસભ્યના ગંભીર આરોપો જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ અંબાજીમાં જંગલ જમીન દબાણ મુદ્દે સરકારી તંત્ર અને અધિકારીઓ પર ગંભીર આરોપો જોવા મળી રહ્યા છે. વનરાજી રિસોર્ટને ગેરકાયદેસર મંજૂરીઓ આપવામાં આવી હોવાનો ગંભીર આરોપ અને દાવો Kanti Kharadi એ કર્યો. આ રિસોર્ટ સેન્ચુરીમાં છે તો તે જંગલ વિભાગ જે છે તેની અંડરમાં આવતું હોય છે, તો સાથે જ નેતાઓને અને સરકારી અધિકારીઓની મિલીભગતથી દબાણો જે છે તે થતા હોવાનો આરોપ Kanti Kharadi એ લગાવ્યો. સેન્ચુરી વિસ્તારમાં પેટ્રોલ પંપને આપેલી મંજૂરી સામે પણ સવાલો જે છે તે ઊભા કર્યા છે. તો સાથે જ એક તરફ પાડલીયા ગામે આદિવાસી લોકોને મન ફાવે તેવું વર્તન કરવામાં આવે છે, તેમના ઘરો તોડી નાખવામાં આવે, સેન્ચુરિયન નામે હેરાન કરાય છે અને બીજી તરફ મંજૂરીઓ જે છે તે અપાતો હોવાનો દાવો કરાયો. ઉચ્ચ સ્તરીય રજૂઆત છતાં ગેરકાયદેસર પરવાનગીઓ જે છે તેનો સિલસિલો યથાવતનો આરોપ લગાવ્યો. Ambaji ના પાડલિયાના જે રિસોર્ટમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને ત્યાં એ રિસોર્ટને લઈને ગંભીર આરોપો જે છે તે લગાવ્યા. જંગલ સેન્ચ્યુરી છે એ સેન્ચ્યુરી જે છે તેની અંડરમાં આવતું હોય છે, પરંતુ અહીંયા એ સરકાર અને અધિકારીઓની મિલીભગત જે છે તેથી એ આ જગ્યા જે છે તે વનરાજી રિસોર્ટ જે છે તેના પર કોના આશીર્વાદ, તેને લઈને પણ સવાલો જે છે તે અત્યારે ઊભા થઈ રહ્યા છે. ત્યારે Kanti Kharadi એ પ્રેસ કોન્ફરન્સ કર્યા બાદ શું સવાલો અને ગંભીર આરોપો શું લગાવ્યા, સાંભળીએ એમને.
વન વિભાગ મારફતે જે કાર્યવાહી કરવામાં આવે છે તે કાર્યવાહી તદ્દન આદિવાસીઓના વિરોધમાં કરવામાં આવી છે.
કરતા હર્તાની રેમ નજર હેઠળ કરવામાં આવી છે. અમીરગઢ હોય, દોતા હોય, હડાદ હોય તો ખેડબ્રહ્મા હોય કે પોશીના હોય, જ્યાં જ્યાં આદિવાસીઓ વસે છે અને વર્ષોથી પેઢીઓથી જે આદિવાસીઓ રહે છે એમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવે, ત્રાસ આપીને અત્યાચાર ગુજારવામાં આવે છે. પણ અહીંયા અંબાજીની કોરે મોરે કેટલાય રિસોર્ટ આવેલા છે. ઘણી વખતે સરકારમાં રજૂઆતો કરવામાં છતાંય, સંકલનમાં રજૂઆત કરવા છતાંય પણ કોઈ જાતનું કરતા હરતાનો સરકાર અને વહીવટી તંત્રનું પેટનું પાણી હલતું નથી. પણ બહુ લાંબા ટાઈમથી અહીંયા દોતા તાલુકાના પંચા ગામે વનરાજ રિસોર્ટ આવેલો છે, તદ્દન બિનકાયદેસર આવેલું છે, ત્યાં સમસુરી છે, એ કાયદો એમને લાગુ નથી પડતો. પણ આદિવાસીઓ જે જગ્યા વસે છે, કાયમી માટે વર્ષોથી પેઢીઓથી વસે છે, એ સરકારને ને વહીવટી તંત્રના પેટમાં એટલું બધું દુખે છે કે આદિવાસીઓ અહીંયા રહેવા જ ના જોઈએ, આદિવાસીઓની જે જમીન છે પડાઈને લઈ લેવી જોઈએ. દાખલો એટલા માટે આપું છું, વનરાજ રિસોર્ટ બિનકાયદેસર, બાજુની અંદર એના બાજુમાં તાજેતરમાં પેટ્રોલ પંપ બનાવ્યો, એ વન વિભાગના અધિકારીઓના પાર્ટનરમાં. તો સરકારી વન વિભાગના અધિકારી સરકારી નોકરી કરે છે અને વધારાનું અહીંયા બેઠે એમના પોતાના ધંધા રોજગાર ખોલવાના, એમને કાયદો લાગુ નહીં પડતો. એના જ બાજુમાં બીજા પણ એ વ્યક્તિઓ આવ્યા છે આદિવાસીઓના સેવા કરવા માટે, એનું નામ આપ્યું છે શિવ શક્તિ સેવા કેન્દ્ર. એ શિવ શક્તિ સેવા કેન્દ્ર કેના નામે છે? કેટલા આઈએએસ અધિકારીઓનો આમાં ફંડ છે, કેટલા નેતાઓનું અંદર ફંડ છે? પણ બનાસકાંઠાની જનતા જાણવા માંગે છે કે આ શિવ શક્તિ સેવા કેન્દ્ર તમે કેની સેવા કરવા માટે અહીં આવ્યા છો અને કેવી સેવા કરવા માટે આવ્યા છો એ જનતા જાણવા માંગે છે. મારો સીધો જ પ્રશ્ન છે કે આઈએએસ અધિકારીઓ હોય, અંબાજીની કોરે મોરે આ સ્થાનિક અધિકારીઓ સિવાય તટસ્થ અધિકારીઓ તરફતે મારફતે સમિતિની રચના કરવી જોઈએ કે અહીંયા આદિવાસીઓના વિસ્તારની અંદર કેટલા આઈએએસ અધિકારીઓ આ વિસ્તારના આદિવાસીઓને ત્રાસ ગુજારીને જમીનો લેવામાં આવી છે, આ વિસ્તારથી વર્ષોથી રહેતા આદિવાસીઓને કેટલા મોટો માથા પોતે પણ અહીંયા જમીન લેવા માટે બેઠા છે. ને મને એ ખબર છે કે ગુજરાત સરકારના મોટા માથાઓને કઈ કઈ જમીન ઉપર નજર ફાટેલી છે ને, એ આ સ્થાનિક ધારાસભ્ય તરીકે મને ખબર છે. પેલી બાજુ માર્બલોની લીજો હોય, ખાન ખનીજ હોય, એ કાયદો લાગુ નથી પડતો. એમની મરજી મુજબનું જ ચલાવવાનું, કાયદાના વિરોધમાં ચલાવવાનું. પણ આદિવાસી કોરે મોરે રહેતા હોય, વર્ષોથી રહેતા, એમની માલિકીની જમીન હોય, પોતાના ખાતેદાર જમીન હોય, ત્યાં અઢી કિલોમીટરની મર્યાદા લાગુ પડે. ને અહીંયા સરકાર, વહીવટી તંત્ર અંબાજી કોરે મોરે જેટલી જમીનો છે, હું એટલા માટે કહું છું, સમિતિ રચના કરીને આ વિસ્તારની અંદર પાંચ કોરે અંબાજી મંદિરથી કોરે મોરે પાંચ કિલોમીટરની જમીન કેને કેને લીધી એની તપાસ થવી જોઈએ. જે અહીંયા શિવશક્તિ સેવા કેન્દ્ર છે, મારો સીધો પ્રશ્ન છે ગુજરાતના નાયબ મુખ્યમંત્રીને, આ જમીન અંબાજીની કોરે મારે તમે કેના નામે ખરીદી રહ્યા છો? ગબ્બરની અંદર માતાજીના નામે કેટલી જમીનો આપી દીધી છે એક જ વ્યક્તિને? આવી તો આ બેન ઉષા અગ્રવાલ તરીકે કોણ છે? ઉષા અગ્રવાલ કેની બેનપણી કહેવાય છે? એના પાછળનો શું હિસ્સો છે? એ મારો સીધો ગુજરાતના ગૃહમંત્રી સામે સવાલ છે કે અહીંની જમીન તમે બધી એમને વેચી મારી છે, કયા મુદ્દા પર વેચી મારી છે, કયા કારણોસર વેચી મારી છે? ગુજરાતની જનતા પણ જાણવા માંગે છે. અને સ્થાનિક ધારાસભ્ય તરીકે હું સવાલ કરી રહ્યો છું કે બનાસકાંઠાની જનતા જાણવા માંગે છે કે ઉષા અગ્રવાલ કોણ છે, કઈ રીતે શું કરવા માંગો છો, કેમ આપી છે, એનો સવાલ અત્યારે તાજેતરમાં ચાલી રહ્યો છે. તો શિવશક્તિ સેવા કેન્દ્રનો તપાસ થવો જોઈએ, આ વનરાજ રિસોર્ટનો તપાસ થવો જોઈએ, પેટ્રોલ પંપનો થવો જોઈએ, માર્બલનો થવો જોઈએ, ખાણ ખનીજનો થવો જોઈએ. આની અંદર બધા કોણ કોણ અધિકારીઓ અને આજુબાજુ જે જમીનો વેચાતી લીધી છે એ તપાસને કરીને બહાર લાવવાની બહુ જ મોટી જરૂરિયાત છે.